વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદ રાજકારણમાં ખૂબ ગરમાવો આવ્યો છે અને તેમની જીત બાદ તેઓ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે વિજય સંદેશ યાત્રાઓ છે રાજ્યના અલગ અલગ શહેરોમાં યોજી રહ્યા છે. ત્યારે આજે દાહોદમાં જે pravin ram દ્વારા યોજવામાં આવેલી હતી અને ત્યાં તેમણે સંબોધન કર્યું હતું, તેમાં તેમણે ભારતીય જનતા પાર્ટી અને સી આર પાટીલને આડે હાથ લીધા હતા. તેમની જ આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ કહેવાય છે રાજ્યના રાજકારણમાં ખૂબ ગરમાવો આવ્યો છે. એક બાજુ ચૈતર વસાવા છે, ડેડિયાપાડાના ધારાસભ્ય, તેમની ધરપકડ કરવામાં આવી છે. બીજી બાજુ રાજ્યના દરેક અલગ અલગ શહેરો છે ત્યાં સંદેશ યાત્રા, વિજય સંદેશ યાત્રા છે યોજવામાં આવી રહી છે. ત્યારે દાહોદમાં વિજય સંદેશ યાત્રા યોજાઈ હતી ત્યારે આપના નેતા પ્રવીણ રામે ભ્રષ્ટાચાર મુદ્દે સરકારને અને સી આર પાટીલને આડે હાથ લીધા હતા. આમ આદમી પાર્ટી એક હાર ત્રણ વાર પહેરે છે, જ્યારે ભાજપ વાળા એક કામના ત્રણ વાર ટેન્ડર કરાવી પૈસા ખાય છે તેવો પ્રવીણ રામે આક્ષેપ કર્યો હતો. શું કહી રહ્યા છે pravin ram, તેના પર નજર કરીએ.
હમણાં ભાઈએ વાત કરી કે પાર્ટી આપણી નાની છે એટલે એક ને એક હારમાં આપણે બધાએ રોળવવાનું છે, એટલે હાર ના મળે તો હાથ મિલાવી લેજો, એમની વાત કરી. હવે એ તો નજર સમક્ષ છે, આપણે બધા અહીંયા એમ જતા કરતા હતા કે આમાંથી ને આમાંથી અમારા ઉપર અમને હાર પહેરાવતા હતા, એ જ હાર અમે કાઢીને આપતા હતા અને ઈ ને ઈ હાર પાછા અમને તમે પહેરાવીને સન્માન કરતા હતા. આપણે એકને એક હાર બે વાર પહેરીએ છીએ, ખુલીને પહેરીએ છીએ. ભાજપ વાળા જેવા આપણે નથી. ભાજપ વાળા પૈસા વાળા છે, એની પાસે હાર ગણાવો. આપણે એક ને એક હાર બે વાર ત્રણ વાર પહેરીએ, ભાજપ વાળા પણ કરે છે, એક ને એક કામના ત્રણ ત્રણ ટેન્ડર નાખી દે છે. આપણે હાર ત્રણ વાર પહેરીએ છીએ, એક ને એક કામ ત્રણ વાર રોળવી લે છે, બધો પૈસો ખીચામાં નાખી દે છે. એટલો ફેર છે. કોઈ પૂછે કે આમ આદમી પાર્ટી ભાજપમાં શું ફેર, તો એટલો ફેર છે. વાત સાચી કે નહીં? દાહોદના મિત્રોએ જે માન સન્માન આપ્યું છે, એના ગળામાં હાર પહેરાવીને જે વજન વધાર્યો છે, એ આવનારા સમયની અંદર આ ભાજપની તાનાશાહ સામે લડી, એની સામે બાયો ચડાવી અને તમે જે અહીંયા ગળામાં વજન આપ્યું છે ને, એ વજન ઉતારવાનું કામ અમે આવનારા દિવસોમાં કરીશું. ચૂંટણી વિસાવદર આવી, ચૂંટણી વિસાવદરમાં આવી અને ઉકળાટ આખા ગુજરાતમાં તો આવ્યો, પણ ઉકળાટ સૌથી વધારે તમારા વિસ્તારોમાં આવ્યો.
અને એ ઉકળાટથી આપણા કાર્યકર્તાઓને વાંધો નથી, પણ ભાજપ વાળા દાઝી રહ્યા છે. આ ઉકળાટ ભાજપના કાર્યકર્તાઓને, નેતાને દજાડી રહ્યો છે. એનું તમને કારણ કહું કે વિસાવદર જીતા અને એનો ઉકળાટ અહીંયા આવ્યો શું કામ? કારણ કે ભ્રષ્ટાચારની સામે લડતા અને ભ્રષ્ટાચારની સામે અવાજ ઉઠાવતા એવા આદિવાસીના નેતા, આદિવાસી કિંગને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ખોટા કેસ કરીને અંદર નાખવાનો જે કારસો થયો છે ને, એનો મતલબ તમારે સમજી જવાનું છે કે રેલો અહીંયા સુધી ભોગી ગયો છે. બીજેપી બોખલાઈ ગઈ છે. અરે સાહેબ, જે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પાડે એને તમે અંદર નાખો. અને વાતો પણ કેવી કે કાચ માર્યો, પાણીનો ગ્લાસ માર્યો. હવે ગુજરાતની નહીં, આખા દેશની હિસ્ટ્રીમાં પહેલી વાર કોઈ આવા કેસ બન્યા હશે કે પાણીના ગ્લાસમાં ત્રણસો હાથ લાગે. આનો ઇતિહાસ બની જવાનો છે કે પાણીના ગ્લાસમાં ત્રણસો ને સાત લાગી જાય, બોલો. અને હકીકતમાં તો એવી કોઈ ઘટના જ નથી બની, પણ ફસાવવા કેમ, જામીન કેમ ન મળે, અંદર જેલમાં કેમ વધારે રે, આ પ્રયત્ન હતો. પણ હવે એને એમ થયું કે હારું, આ તો ખાતા ખોટું થઈ ગયું, હવે તો લોકચાહના વધવા માંડી છે. ખાતા ખોટું થઈ ગયું, હવે પાછો રિવેસ ગેર વળાય એમ નથી, રિવેસ ગેર વાળવા છે ગોઠા પડે એમ છે. વાળવો કેમ રિવેસ લાગી ગયો છે પેલો બીજો ગેર, એટલે હવે ચોથા પાંચમા ગેર સુધી જવું જ પડે એમ છે. અને અમને વાંધો નથી, છઠ્ઠો ગેર મારો ને અમારે કાંઈ વાંધો નથી, અમને જેલમાં રહેવું ગમે છે, એમાં ક્યાં મોટી વાત છે. પણ આપ સૌ જે લડાઈ લડી રહ્યા છો આપણા વિસ્તારની અંદર, મને એક વાતની અનુભૂતિ થાય છે કે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીને જે લોકો આશીર્વાદ આપી રહ્યા છે એટલા જ એનાથી કદાચ વિશેષ આશીર્વાદ તમારા વિસ્તારમાં અહીંના લોકો આપી રહ્યા છે, એનો મને રાજીપો છે. અને હવે તો ગુજરાતની આત્મા જાગશે, સો ટકા જાગશે. આપણે તો જાગ્યા છીએ, પણ હવે ગુજરાતના લોકોની આત્માને જગાડવાનું પણ કામ કરવું પડશે. કારણ કે આજે સવારે બનેલી તાજેતરની જ ઘટના, બરોડાથી પાદરા બાજુનો આ ત્યાં જે બ્રિજ તૂટ્યો અને બ્રિજમાં અત્યાર સુધીનો આંકડો છે કે છ લોકોના મૃત્યુ થયા છે. હજી એનાથી વિશેષ આંકડો આવશે કદાચ, પણ છ લોકોના મૃત્યુ થયા. હવે વિચાર કરો, વિચાર કરો કે બ્રિજ ઉપર, મેં હમણાં વિડીયો જોયો, મેં ઇસ્લામભાઈએ, કે બ્રિજ નબળો છે. આવો મીડિયા મિત્રોને સલામ.
આવો. બ્રિજ નબળો છે એવું કોઈ સામાન્ય વ્યક્તિએ અનેક વાર વિડીયો બનાવીને માહિતગાર કર્યા, છતાં નમાલી સરકારે, નમાલી ભાજપે એ બ્રિજનું સમારકામ કરવાની પણ તસ્દી ન લીધી, એને બંધ કરવાની પણ તસ્દી ન લીધી. અને બ્રિજ ઉપરથી આજ સવારે ગોજારી ઘટના બની ગઈ. અનેક લોકોના ભોગ લેવાઈ ગયા, અનેક માનો દીકરો જતો રહ્યો, અનેક પરિવારના બાળકો જતા રહ્યા. સાહેબ, આ ગુજરાતને સંદેશ આપવો પડશે. વિજય સંદેશ તો સાઈડમાં રહ્યો, પણ આ સંદેશ આપવો પડશે કે આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે મારો ગુજરાતનો નાગરિક જો મરતો હોય તો આ ભાજપને હવે ઘર ભેગી કરવાનો સમય આવ્યો છે. કારણ કે તમે મોતનો સામાન માણસ મરી જાય અને તમને મોતની કઈ લેવા દેવા જ ન હોય તો હવે તાકાત ગુજરાતની જનતાએ બતાવવી પડશે અને ગુજરાતની જનતાનો આત્મા જગાડવાનું કામ આપણે બધાએ કરવું પડશે. બોલો, કરશો હા કે ના? બીજી તમારા વિસ્તારની અંદરની એક ઘટના એ વાત કરીને પછી મારી વાણીને હું વિરામ આપીશ. મનરેગામાં કૌભાંડો થયા. મને હમણાં એક ભાઈ આવીને એમણે આખી ફાઇલ આપી. એ ગામની અંદરથી આખે આખા કામ ખાઈ ગયા. મેં પૂછ્યું કોણ ખાઈ ગયું? તો કે મંત્રીના બે બે દીકરા. મને પુરાવા આપ્યા. વાત રહી બીજી, નલ સે જલ યોજના, નળ આવી ગયા પણ હવે કેદીનું આમ નળ ખોલીએ પણ ટીપું નથી આવતું પાણીનું. નળ આવી ગયા, જળ નથી આવતું. ઘણા લોકોએ બિચારા ઘણી વાર ટ્રાય કરી કે જોવા દેજે આવ્યું કે નહીં, આવ્યું કે નહીં, પણ કાંઈ નથી આવતું. આ યોજના નલ સે જલ નહોતી, તમે ભૂલ ખાઈ ગયા. આ યોજના નલ સે ધન હતી, જલ નહોતી. એ નલમાંથી ધન બનાવવા વાળાએ બનાવી લીધું છે કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓ. હવે આ યોજના બે હજાર બાવીસમાં જોજો, સમજજો, બે હજાર બાવીસમાં યોજના પૂર્ણ કરવાની હતી. આજે મોટા ભાગની જગ્યાએ આ લોકોએ નળ જે આપવાના હતા અથવા પાઇપલાઇન આપવાની હતી એ બધી આપી દીધી. નબળી ગુણવત્તાની, ભ્રષ્ટાચાર કર્યો, ક્યાંક વીસ ટકા કામ થયું. એ યોજનામાં તમામ ગ્રાન્ટો હતી એ ફાળવી દીધી. અને હવે આપણા ગુજરાતના પેલા c r patil સાહેબ દિલ્હી જઈને સુફિયાણી વાતો કરે છે કે આ નલ સે જલમાં ખોટું થયું છે એટલે હવે ગ્રાન્ટ બંધ. એ કે હવે ગ્રાન્ટ બંધ. કેમ ભાઈ? અત્યાર સુધી ગુજરાતમાં તમને ખબર નહોતી કે નલ સે જલમાં ખોટું જ થઈ રહ્યું છે, જલ નથી આવી રહ્યું? હવે એંસી ટકા ગ્રાન્ટ જતી રહી અને થોડી ઘણી બાકી રહી તો કે હવે ગ્રાન્ટ બંધ. આ તો ઓલા જેવી વાત થઈ, આખે આખો હાથી જતો રહ્યો પછી પૂંછડું પકડે છે.
આખો હાથી જતો રહ્યો અને હવે પૂંછડું પકડવા દોડ્યા છે. એ પૂંછડું એ હું કામ પકડે છે એ તમને કહું, કારણ કે તમારામાંથી અવાજ ઉઠી ગયો છે કે નળ તો આવ્યા જળ કેમ નહીં, નળ તો આવ્યા જળ કેમ નહીં. એ આક્રોશને ઠંડો પાડવા ઉપરથી ખાલી આવું નાટક કરવામાં આવ્યું છે કે ભાઈ ગ્રાન્ટ બંધ, એટલે તમને એમ થાય કે ઓહો હો, સરકારે કંઈક પોઝિટિવ કામ કર્યું. પણ ગ્રાન્ટ બંધ તો હવે થોડી ઘણી વધી ગઈ, આગળની હતી ક્યાં ગઈ? અને તમારી તાકાત હોય, તમારા અધિકારીઓ એમ કહે છે કે ઓકાતમાં રહેજો, તો હું તમને કહું, એ ભાજપને કહું કે તમારી ઓકાત હોય તો નલ સે જલ યોજનામાં ઈડી ને સીબીઆઈ ની તપાસ બેસાડો ને જેટલા કોન્ટ્રાક્ટરો ને જેટલા નેતા હોય ને પકડી પકડીને જેલમાં નાખો, જેટલા પણ હોય ને જેલમાં નાખો. બાકી ગ્રાન્ટ બંધ એમ કરીને તમે ખાલી સુફિયાની વાતો કરો એમાં મજા નથી. અહીંયાથી ચેલેન્જ આપીએ છીએ કે કરો ઈડી ઈડી ને સીબીઆઈ ની તપાસ, જે પણ જવાબદાર હોય એને જેલમાં નાખો. પણ ગરીબ આદિવાસીના ગરીબ લોકોના પૈસા ખીચામાં નાખીને સુફિયાની વાતો કરવાનો કોઈ કોઈ મતલબ નથી. એટલે બીજી કોઈ વિશેષ ચર્ચા ન કરતા એટલી વાત છેલ્લી આપને કહીને જાઉં છું કે માનનીય ઈસુદાનભાઈ આપણી વચ્ચે જ્યારે વિજય સંદેશ યાત્રા લઈને આવ્યા છે, માનનીય ગોપાલભાઈ પણ ઉપસ્થિત રહેવાના હતા, પણ એમને વિસાવદર જવું ખૂબ જરૂરી હતું, કારણ કે જીતા પછી લોકોની વચ્ચે રહેવું ખૂબ, કારણ કે લોકોની અપેક્ષાઓ ખૂબ હોય, તો એ નતા જઈ શક્યા, એટલા માટે ત્યાં એને તાત્કાલિક જવું ખૂબ જરૂરી હતું, એટલે એ હાજર નથી રહી શક્યા. માનનીય ઈસુદાનભાઈ ગઢવી આપણા અધ્યક્ષ જે છે એમની આગેવાનીમાં વિજય સંદેશની યાત્રા દાહોદ મુકામે જ્યારે પહોંચી છે ત્યારે એક મેસેજ આપીને જાઉં છું. હું લોકલી, મારો વિસ્તાર સૌરાષ્ટ્ર, આખા ગુજરાત માટે હું લડ્યો છું, ગુજરાતના કર્મચારીઓ, બેરોજગાર યુવાનો, ખેડૂતો માટે. પણ વિસાવદરની જનતાએ જે મત આપ્યો છે ને આમ આદમી પાર્ટીને, માત્ર વિસાવદર માટે નથી આપ્યો. વિસાવદરની જનતાએ જે મત આપ્યો છે માત્ર વિસાવદર માટે નથી આપ્યો સાહેબ, એ વિસાવદરના લોકોનો મેસેજ લઈને તમારી પાસે આવ્યો છું કે વિસાવદરના લોકોએ મત એટલા માટે આપ્યો છે કે આખા ગુજરાતમાં પરિવર્તન લાવવું છે અને ગુજરાતમાંથી ભાજપને ભગાડવું છે. અને એ મેસેજ અને વાત લઈને તમારા સુધી આવ્યો છું ત્યારે આપ સૌને કહું છું કે વિસાવદરની ધરતી અને વિસાવદરના લોકોએ ઉર્જા આપી છે, તો હવે ઘર ઘર સુધી જવાનું છે અને ઘરે ઘરે જઈને ગુજરાતની ગુજરાતની આત્મા જગાડવાનું કામ કરવાનું છે. ઘરે ઘરે જઈ અને ગુજરાતની આત્માને જગાડવાનું કામ કરવાનું છે. બોલો કરશો હા કે ના? બોલો કરશો હા કે ના? ધીમો અવાજ આવે. મારે મારે માઇકમાં ગળું બેહી ગયું, તમારે ક્યાં બેહી ગયું?
બોલો, ગુજરાતની આત્માને જગાડવાનું કામ કરશો, હા કે ના? બોલો, કરશો, હા કે ના? હવે દાહોદ બોલ્યું. આભાર.
જે પ્રમાણે pravin ram છે આમ આદમી પાર્ટીના, તે કહેવાય છે આક્ષેપ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી અને c r patil પર. આજે જે બ્રિજની દુર્ઘટના બની તેને લઈને પણ ઘણા આક્ષેપો થયા છે, આરોપો લાગ્યા છે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.